તો માધવપર ઘેડ પંથકના કડછ ગામમાં પણ પાણી ભરાઈ ગયા છે. વરસાદ વિરામ લેતા બે દિવસ થઈ ગયા તેમ છતાં પણ પાણી નથી ઓસર્યા. કડછ ગામમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. કડછ અને આસપાસના ગામોમાં વાહન વ્યવહારને ભારે અસર થઈ રહી છે. તો પોરબંદરના માધવપુર ઘેડ પંથકમાં વરસાદ વરસ્યો ત્યારબાદ વરસાદે વિરામ પણ લઈ લીધો, પરંતુ હજુ સુધી પાણી નથી ઓસર્યા. તમે આ દ્રશ્ય જે જોઈ રહ્યા છો, ઘેડ પંથકના આ દ્રશ્યો SandeshNews આપને બતાવી રહ્યું છે. વરસાદે વિરામ લઈ લીધો પરંતુ પરિસ્થિતિ આ જોવા મળી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નાગેશ પરમાર અમારી સાથે જોડાયા છે. નાગેશ, ઘેડ પંથકમાં વરસાદે વિરામ લીધો તેમ છતાં પણ વરસાદી પાણી નથી ઓસર્યા.
હા જી ભાવિનજી, જણાવી દઉં છું કે છેલ્લા ત્રણ દિવસથી ઘેડ વિસ્તાર પૂરો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે ને ખાસ કરીને જે ભારે વરસાદ થયો જેમાં મધુવંતી નદી છે એ ગાંડીતુર બની હતી અને ઘેડ વિસ્તારોને ખોદરી રહી છે, જેના હિસાબે સમગ્ર ઘેડ વિસ્તાર જળબંબાકારમાં ફેલાયો છે. ને ખાસ કરીને જે કળશ છે, પાતા છે, ઘેડ બગસરા છે, મોચા છે, આ તમામ વિસ્તારો છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે, ઝૂંપડપટ્ટીમાં પાણી ભરાઈ ગયા છે ને ત્રણ દિવસથી આ સમગ્ર ઘેડ વિસ્તારનો રસ્તો બંધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને.
જી, આભાર માહિતી માટે. ઘેડ પંથકના દ્રશ્યો જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.